અને ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ખેત ઉત્પાદકતા વધારવા માટેના ઉપાયો, પાંચ માર્ક્સનો આ પ્રશ્ન. કૃષિ ક્ષેત્રની અંદર ખેત ઉત્પાદકતા કેવી રીતે વધે? અગાઉ આપણે નીચી ખેત ઉત્પાદકતા માટેના કારણોની ચર્ચા કરી હતી, જે જેમાં ત્રણ સવાલ, ત્રણ મુદ્દા હતા: સંસ્થાકીય પરિબળો, ટેકનોલોજીકલ અને અન્ય. તો એ એના એ ત્રણ પરિબળો ફરી પાછા અહીંયા પોઝિટિવ તરીકે લેવાના છે. તો એ પાંચ માર્ક્સનો પ્રશ્ન ખેત ઉત્પાદકતા વધારવા માટેના ઉપાયો બની જશે. હવે આની અંદર પ્રસ્તાવના જોઈએ તો ભારત ખેતી પ્રધાન દેશ હોવા છતાં કૃષિ ક્ષેત્રે નીચી ઉત્પાદકતા જોવા મળે છે. ભારતમાં કૃષિ ક્ષેત્રનો અપૂરતો વિકાસ થયો હોવાનું સૂચવે છે. તો ભારતમાં કૃષિ ક્ષેત્રમાં દેશની કુલ વસ્તીનો મોટો ભાગ રોકાયેલો હોવાથી તેમાં સુધારણા થવા ખૂબ જ જરૂરી છે. કૃષિ ક્ષેત્રનો વિકાસ થવાથી અર્થતંત્રનો વિકાસ થશે, પરિણામે બેરોજગારી, શહેરીકરણ, સ્થળાંતર, આવકની અસમાનતા આવી જેટલી સમસ્યાઓ છે એનો અંત આવશે અને સાથે સાથે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો પણ વિકાસ થશે. આમ કૃષિ ક્ષેત્રનો મોટો ભાગ એ ગ્રામીણ વિસ્તારમાં રોકાયેલો હોવાથી એમાં સુધારા થવા ખૂબ જ જરૂરી છે, જેથી કરીને અર્થતંત્રની કેટલીક સમસ્યાઓ દૂર કરી શકાય છે. તો આમ ખેત ઉત્પાદકતા વધારવા માટેના આ ત્રણ ઉપાયો નીચે મુજબ છે. તો જો વિદ્યાર્થી મિત્રો, આ સંસ્થાકીય સુધારાઓ પણ અહીંયા પરીક્ષામાં ત્રણ માર્ક્સની અંદર પૂછાઈ ચૂક્યા છે અગાઉ, કારણ કે આમાંથી કોઈ પણ મુદ્દો બે કે ત્રણ માર્ક્સમાં પૂછી શકે છે. તો પહેલું જ એની અંદર આપ્યું છે કે જમીન વિષયક સુધારાઓ. તો ભારતમાં જમીન વિહોણા ખેડૂતો એટલે જમીન વગરના જે ખેત મજૂરોને ખેતી માટે જમીન મળે તો ગણોતિયાઓનું શોષણ અટકે તેના માટે સરકાર દ્વારા કેટલાક કાયદાઓ ઘડવામાં આવ્યા છે, જેમાં જમીનદારી પ્રથાની નાબૂદી, ખેડ હકની સલામતી તેમજ શાંત અંગેના નિયમોનો સમાવેશ થાય છે. કે ગરીબ ખેડૂતોનું પહેલાં શોષણ થતું, પહેલાં જમીનદારો જે કંઈ છે એ જમીનનું ઊંચું ભાડું વસૂલ કરતા કોઈ મહેનત કર્યા વગર. તો આમ જમીનદારી પ્રથાની જે નાબૂદી થઈ, ખેડ હકની સલામતી અને ગણોતિયા એટલે કે સાથિયાઓ પહેલાં એમને અહીં એમનું શોષણ અટકાવવા માટે ખેત ઉત્પાદકતામાં કેટલાક કાયદાઓ ઘડવામાં આવ્યા કે જેથી કરીને એમને ચોક્કસ અહીંયા વેતન મળે. તો આ જમીન વિષયક સુધારા છે. આ ઉપરાંત સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ છે. ઓગણીસો ઓગણસિત્તેર અને ઓગણીસો એંશીમાં કેટલીક બેન્કોનું રાષ્ટ્રીયકરણ થયું. અહીંયા ઓગણીસો ને ઓગણસિત્તેર અને એંશીની અંદર ઓગણીસ જેટલી બેન્કોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું છે. મતલબ કેટલીક બેન્કો મર્જ થઈ કે ભાઈ એક થઈ ગઈ હોય અને ગવર્મેન્ટ બની ગઈ હોય, ખાનગી બેંકમાંથી ગવર્મેન્ટ બની.
તો આમ ખેત ધિરાણ અંગે મધ્યસ્થ બેંકના અંગ સમાન નાબાર્ડ, જેની ઓગણીસો બ્યાસીમાં સ્થાપના થઈ, જેનું પૂરું નામ National Bank for Agriculture and Rural Development, R R B S મતલબ regional banks, sorry regional rural banks, ગુજરાતીમાં કહીએ પ્રાદેશિક ગ્રામીણ બેંકો, એલડીએસ અહીંયા લેન્ડ ડેવલપમેન્ટ બેંક્સ મતલબ જમીન વિકાસ બેંકો, આ બધાનો વિકાસ કરવામાં આવ્યો આરઆરબીએસ અને એલડીબીએસ, કે જેથી કરીને ખેડૂતોને ઓછા વ્યાજના દરે સમયસર ધિરાણ મળે, જેથી ખેતી ક્ષેત્રે એ આ ધિરાણનો ઉપયોગ કરી ખેત ઉત્પાદકતા વધારી શકે. તો સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિમાં યાદ રાખવું, ઓગણીસો ઓગણસિત્તેર એંસીમાં કેટલીક બેંકોનું રાષ્ટ્રીયકરણ, નાબાર્ડ ઓગણીસો બ્યાસીમાં. ત્રીજું આપ્યું છે કૃષિ પેદાશ વેચાણ વ્યવસ્થામાં સુધારો. તો કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થામાં રહેલી ખામી દૂર કરવા નીચે મુજબના પગલાં લેવામાં આવ્યા છે કે ભાઈ નિયંત્રિત બજારોની સ્થાપના કરવામાં આવી, ખેત ઉત્પાદક ઉત્પાદનોની ગુણવત્તા અનુસાર વર્ગીકરણ કરવા માટે એક માર્ક એટલે કે એગ્રીકલ્ચર માર્કેટિંગની પ્રથા દાખલ કરવામાં આવી, ખેડૂતોને ખેત પેદાશના સંગ્રહ કરવા માટે રાષ્ટ્રીય કોઠાર નિગમ અને રાજ્ય કોઠાર નિગમની સ્થાપના થઈ. એક તો નિયંત્રિત બજારો, કૃષિ પેદાશની બે વેચાણ વ્યવસ્થામાં કેટલીક ખામી હતી. પહેલું જ આપ્યું છે નિયંત્રિત બજાર, બધા જ બજારો નિયંત્રિત કરવામાં આવે, ભાવથી માંડીને બધી વસ્તુ, કઈ વસ્તુ વેચવી ન વેચવી. બીજું એગમાર્કની નિશાની, કે જેથી કરીને ગુણવત્તાનું વર્ગીકરણ ઓળખી શકાય, પ્રકાર ભાગ પાડવામાં આવે. પછી આપ્યું છે ખેત પેદાશના સંગ્રહ માટે રાષ્ટ્રીય અને રાજ્ય કોઠાર નિગમની સ્થાપના. હવે લાંબા ગાળા સુધી અનાજનો સંગ્રહ કરવો હોય એની વ્યવસ્થા. ખેડૂતોને ખેત પેદાશના ભાવની માહિતી પહોંચાડવાની વ્યવસ્થા કરવા. કેટલાક ખેડૂતો એ ભાવની માહિતી ન હોય એટલે એમ જ ઓછી કિંમતે વસ્તુ વેચી નાખે છે, અનાજ વેચી નાખે છે ઓછી કિંમતે. આવું ન થાય એટલે એના ભાવની માહિતી પહોંચાડવામાં આવે. ખેડૂતોને બજાર ભાવની સલામતી મળે એના માટે તળિયાના અને ટેકાના ભાવ સરકાર દ્વારા જાહેર કરવામાં આવે. હવે ઓછામાં ઓછી આટલી કિંમતને વધુમાં વધુ આટલી કિંમત, જે ન્યૂઝપેપર, એની એપ્લિકેશનો, ઓનલાઈન બધા રોજે રોજના દરેક કૃષિ બજાર સમિતિ નિગમના ભાવ જાહેર કરવામાં આવે. તો આ હતા કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થામાં સુધારો. ચોથું આપ્યું છે કૃષિ સંશોધનો. ભારતના ખેડૂતો આર્થિક રીતે નબળા અને ઓછા શિક્ષિત હોવાથી જાતે કૃષિ ક્ષેત્રે સંશોધન કરી શકતા નથી. આજે નાબાર્ડ નામની સંસ્થા આવા પ્રકારના સંશોધનો કરીને તાલીમ અને સમજ ખેડૂતોને પૂરી પાડે છે, જેથી ખેડૂતો બજારલક્ષી ઉત્પાદન કરી વધુ આવક મેળવતા થાય. આમ કૃષિ ક્ષેત્રને આધુનિકરણ તરફ લઈ જઈને ખેત ઉત્પાદકતા વધારવા તરફ વાળી શકાય છે.
તો આ અહીંયા ચાર મુદ્દા હતા: જમીન વિષયક સુધારા, સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ, કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થામાં સુધારો અને કૃષિ સંશોધનો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ સંસ્થાકીય ચાર પરિબળો જે કંઈ છે ત્રણ માર્ક્સમાં અલગથી પૂછાય છે. હવે બીજું આપ્યું છે ટેકનોલોજીકલ સુધારાઓ. તો વૈજ્ઞાનિક સંશોધનો અને સુધારેલા બિયારણો વિકસાવવામાં આવે જે વધુ પેદાશ આપે છે, જેથી રોગોનો સફળ સામનો કરી શકવા સક્ષમ હોય છે. તો આમ કૃષિ ઉત્પાદનમાં વૃદ્ધિ માટે બિયારણોની ભૂમિકા અગત્યની છે, જેને આપણે હાઇબ્રિડ બિયારણ કહીએ છીએ. ખૂબ મોંઘું હોય છે પણ અનેક ગણું ઉત્પાદન આપે છે. આમ ભારતમાં કૃષિ ઉત્પાદનમાં અનાજના ઉત્પાદનમાં થયેલા અસાધારણ વધારાને કૃષિ ક્રાંતિ કે બીજ ક્રાંતિ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આની નોંધ કરજો, સીડ રિવોલ્યુશન એટલે શું? પરીક્ષામાં એક માર્ક્સમાં પૂછાય છે કે કૃષિ ક્રાંતિ એટલે શું અથવા બીજ ક્રાંતિ. તો અનાજના ઉત્પાદનમાં અસાધારણ થયેલો વધારો છે એને બીજ ક્રાંતિ કે કૃષિ ક્રાંતિ કહીએ છીએ, જે બહુ મોટો ફાળો છે. આ ઉપરાંત રાષ્ટ્રીય કૃષિ સંશોધન સમિતિ, રાષ્ટ્રીય બીજ નિગમ અને કૃષિ યુનિવર્સિટીમાં સુધારેલા બિયારણો વિકસાવવાને મહત્ત્વ આપે છે. પરિણામે ખેત ઉત્પાદકતામાં વધારો કરી શકાય છે. તો એ ટેકનોલોજીકલ પરિબળોમાં પહેલું સુધારેલા બિયારણો, જેથી કરીને ઉત્પાદનને ઉત્પાદકતા વધે છે. આ ઉપરાંત બીજું આપ્યું છે રાસાયણિક ખાતરનો વપરાશ, કે પાક માટે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જેવા રાસાયણિક ખાતરો ખૂબ જ ઉપયોગી સાબિત થાય. હવે હાઇબ્રિડ બિયારણ આ બધું સંલગ્ન છે. રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, યંત્રનો ઉપયોગ, સિંચાઈ, આમાંથી કોઈ એક વસ્તુનો તમે ઉપયોગ કરવા માગો તો શક્ય નથી. બધી જ વસ્તુનો એકસાથે ઉપયોગ કરો તો જ ખેતી ક્ષેત્રે ઉત્પાદનને ઉત્પાદકતા વધે. તમે હાઇબ્રિડ બિયારણ લાવો છો તો ફરજિયાત રાસાયણિક ખાતર જોશે જ, સાથે પાણી પણ જોશે એટલે સિંચાઈ, જંતુનાશક દવાનો પણ ઉપયોગ કરવો પડશે. તો પાક માટે નાઇટ્રોજન, ફોસ્ફેટ, પોટાશ જેવા જમીનમાં જો કોઈ ઉણપ હોય તો આવા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી પાકને પૂરતું પોષણ આપી શકાય છે અને ઝડપી વિકાસ થશે. જેથી રાસાયણિક ખાતરના કરેલ પ્રયોગોથી સિદ્ધ થયેલા રાસાયણિકો પાકની ઊંચી ઉત્પાદકતા અપાવે છે. અને ભારતમાં રાસાયણિક ખાતરોનું ઉત્પાદન જાહેર ક્ષેત્ર દ્વારા થાય છે, એટલે કે સરકારી. આમ કેટલાક રાસાયણિક ખાતરોની આયાત કરીને ખેડૂતોને સબસિડી આપીને પણ ઓછી કિંમતે આપવામાં આવે છે. હવે કેટલાક રાસાયણિક ખાતર એવા છે કે ભાઈ દેશમાં ઉત્પાદન ન થતા હોય તો જેની વિદેશમાંથી આયાત કરીને સબસિડી આપીને ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે ઓછી કિંમતે, જેથી કરી ઉત્પાદન અને ઉત્પાદકતા વધે. ત્રીજું આપ્યું છે સિંચાઈની સગવડમાં વધારો કરવો. ભારતની કૃષિ મહદઅંશે એ વરસાદ ઉપર નભતી હોવાથી આકાશી ખેતી છે. આમ વરસાદની અનિશ્ચિતતાની અસર કૃષિ ઉત્પાદન ઉપર પડે છે. તો ભારતમાં સિંચાઈની સગવડો અપૂરતા પ્રમાણમાં છે. આથી વર્ષમાં એકથી વધુ પાક લેવા માટે સિંચાઈની જરૂર પડે. તો આમ સિંચાઈની વ્યવસ્થા એકથી વધુ પાક લેવા માટે ખૂબ જ જરૂરી છે. તો મધ્યમ અને નાની સિંચાઈ યોજના વિકસાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા સિંચાઈ ક્ષેત્રે વિકાસ યોજના, આંતરમાળખાકીય વિકાસ અને ભંડોળની સ્થાપના કરવામાં આવી છે. આમ નાબાર્ડને અધૂરી સિંચાઈ યોજના પૂરી કરવાની જવાબદારી પણ સોંપવામાં આવી છે. આ નાબાર્ડ નામની સંસ્થા જે કંઈ છે એ કૃષિ ક્ષેત્રે ધિરાણ પૂરું પાડે છે, શોધ સંશોધન કરાવે છે કૃષિ ક્ષેત્રે આધુનિક, અને અધૂરી સિંચાઈ યોજના પૂરી કરવાનું પણ કામ એને સોંપવામાં આવ્યું છે. તો આમ સિંચાઈ ક્ષેત્રે વિકાસ થાય, આંતરમાળખાકીય વિકાસ ભંડોળની સ્થાપના થઈ છે, જેથી કરીને અહીંયા ભારતીય કૃષિ વ્યવસ્થા જે કંઈ છે એમાં ઉત્પાદનને ઉત્પાદકતા વધે. જો આમ ગણતરીમાં જોવા જઈએ તો ચાલીસ ટકા જ સિંચાઈ ઉપલબ્ધ છે કુલ વાવેતર હેઠળના વિસ્તારમાં, બાકી સાઠ ટકા જમીન આકાશી ખેતી છે ભારતની અંદર. ચોથું, યંત્રોના ઉપયોગ. આપણા દેશમાં એન્જિનિયરિંગ, ઓટોમોબાઈલ ક્ષેત્રનો વિકાસ થવાથી tractor, thresher, trailer, electric pump set, oil engine, જંતુનાશક દવા છાંટવાના પંપ આવા આધુનિક યંત્રોની શોધ થઈ છે, જેનાથી વર્ષમાં એકથી વધુ વાર પાક લેવાનું શક્ય બન્યું છે. તો આપણે જાણીએ છીએ કે ભાઈ યંત્ર વગર આજે આ શક્ય નથી. તાત્કાલિક જો વર્ષમાં એક કરતાં વધુ વખત પાક લેવા હોય તો આ tractor, thresher machine, trailer, electric pump, જંતુનાશક દવા છાંટવા માટેના પંપ, આ બધું ઉપયોગમાં લેવું પડે. થોડું કોસ્ટલી છે, પણ જેના કારણે એક એકથી વધુ વખત પાક લઈ શકાય છે, જેથી ઉત્પાદન અને ઉત્પાદકતા વધે. પાંચમું આપ્યું છે જંતુનાશક દવાઓ. પાકને વિવિધ જંતુ, જીવજંતુઓ તેમજ રોગનો ભય રહેલો છે, જેની સામે રક્ષણ મેળવવા વૈજ્ઞાનિક પદ્ધતિએ વિવિધ જંતુનાશક દવાઓની શોધ કરાઈ છે કે જેનાથી કૃષિ ઉત્પાદકતા વધારી શકાય. હવે જંતુનાશકો, આજે પાકને અલગ અલગ પ્રકારના રોગ આવે જીવજંતુઓના, જેથી કરીને એનું ફળ જે કંઈ છે ખરી જાય છે અને પાક બળી જાય છે. તો એની સામે જંતુનાશક દવાનો છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને ઉત્પાદનને ઉત્પાદકતા વધારી શકાય. છઠ્ઠું આપ્યું ભૂમિ પરીક્ષણ. વૈજ્ઞાનિક પદ્ધતિનો ખેતી ક્ષેત્રમાં ઉપયોગ કરતા પહેલાં જે તે જમીનનું ભૂમિ પરીક્ષણ કરાવવું જોઈએ કે જેનાથી જમીન કયા પાક માટે અનુકૂળ છે, તેમાં કયા ઘટકો ખૂટે છે તેની માહિતી મળે છે. આમ પરિણામે પાક લેતા અગાઉ જમીનની જે ખામીઓ છે, ઉણપો છે, દૂર થાય છે અને જે તે પાક માટે એ અનુકૂળ કરી શકાય છે, તેમજ કૃષિ ઉત્પાદકતા વધારી શકાય છે. ભૂમિ પરીક્ષણ એટલે કે જમીનનું ટેસ્ટિંગ. આપણે કેમ બ્લડનો રિપોર્ટ કરીએ આપણા પોતાના માટે માંદગી હોય તો, એમાં જમીનમાં વાવેતર કરતાં પહેલાં જમીનનું ટેસ્ટિંગ થાય કે આમાં કયા પ્રકારની ફળદ્રુપતા ઘટે ઘટે છે, જમીનમાં શું ખામી છે, હવે કેવા પ્રકારનો વા પાક તમારે વાવેતર હેઠળ લાવવો છે, કે ઉત્પાદન કરવું છે, શેરડીનું ઉત્પાદન કરવું છે, કપાસનું, તો જમીનનું ટેસ્ટિંગ કરવાથી તમને ખ્યાલ આવે કે ભાઈ, આ કપાસનું વાવેતર યોગ્ય થશે કે નહીં થાય. મતલબમાં જમીનના રિપોર્ટ્સ કે જેથી કરી પાક એ ઉત્પાદકતા વધારી શકાય. અને અન્ય ઉપાયો આપ્યા છે કે ભાઈ, ખેડૂતોને શિક્ષિત કરવા, નવી ઉત્પાદન પદ્ધતિથી માહિતગાર કરવા, નસીબના સહારે ન બેસી રહેવા અને કેટલાક ગ્રામીણ કુરિવાજો અંગે જાગૃતતા લાવવી વગેરેનો સમાવેશ થાય છે. ખેડૂતો જે કંઈ છે એને ખેતી પ્રત્યે વાકેફ કરવા, શિક્ષિત કરવા, ખેતીની નવી નવી ઉત્પાદન પદ્ધતિઓ વિકસાવવી. આમ ખેડૂતો નસીબના સહારે ફક્ત ન બેસી રહે. આ ઉપરાંત ખેતીને સંલગ્ન પ્રવૃત્તિ જેવી કે પશુપાલન, મરઘા બતકા ઉછેર, મત્સ્ય, જંગલ વગેરે ક્ષેત્રમાં સંશોધનો કરીને તેનો વિકાસ થાય તેવો પ્રયત્ન કરવામાં આવે છે. આમ ખેતી પરનું ભારણ ઘટે, જેથી નાના અને પાયાના ઉદ્યોગો છે ગ્રામીણ ક્ષેત્રમાં સ્થપાય અને ગ્રામીણ અર્થતંત્રનો વિકાસ થાય. આમ એ ખેતીને સહાયક બનશે અને પરિણામે ખેત ઉત્પાદન અને ઉત્પાદકતા વધારી શકાય. ખાલી ખેતીનો વિકાસ નહીં, પણ ખેતીને સંલગ્ન ઉદ્યોગો કે જે નાના મધ્યમ ઉદ્યોગો, પશુપાલન, મરઘા બતકા, મત્સ્ય, જંગલ, કે જેથી કરીને અહીંયા કૃષિ ઉપરનું થોડુંક ભારણ ઘટે અને નાના પાયાના ઉદ્યોગોનો ગ્રામીણ અર્થતંત્રનો વિકાસ થાય અને ખેતીને સહાયક ઉદ્યોગો છે આ. તો આમ એમ કહી શકાય કે સંસ્થાકીય, ટેકનોલોજીકલ અને અન્ય ઉપાયો. પરીક્ષાની અંદર આ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે, જેની નોંધ રાખવી. આમાંથી કોઈ પણ એકાદ મુદ્દો બે માર્ક્સમાં પણ પૂછી શકે છે. બાકીનું નેક્સ્ટ ટાઈમ. અસ્તુ.